નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો આજે આપણે ખાસ જોઈશું, ગયા વિડીયોમાં તમે નેટનો ને બધો માહોલ જોયો, આપણે સરસ લગાવી દીધી અશ્વને હૂંફ રહે એટલા માટે. તો જુઓ, રાજલ અને બેબી બોય, હજી આપણે નામ તો કંઈ પાડ્યું નથી, પાડશું એટલે એ તરફ આગળ વધશું. આજે નકરા બેબી બેબી થઈ જવાના છે આ થોડાક ટાઈમમાં, બધી બાજુથી ચારે કોરથી. તો આજનો વિષય આપણે છે અશ્વની સારવાર. એને કંઈ થોડું ઘણું થાય તો ક્યારે શું લગાવવું અને શું કરવું. અને એમાંનો આજે મુદ્દો છે વર્ધા. વર્ધા થોડી થાહે છે, એટલે એ તમને ખબર હોય તો આપણે જે સામાન્ય રીતે ઉધરસ કઈ ખૂંટ વધારે રીતે અવાજ કરતા હોય, હા હા હે હે, એ રીતે એ થોડીક ધાહે છે, એટલે એને આપણે આજે થોડીક સારવાર કરીશું આજના વિડીયોમાં. એ બાકી અમારા બાળ બચ્ચા, અરે મુરગી, સવારના પોરમાં કુકડાની બાંગ. આપણે બતક છે, બતકને આપણે રોટલી નાખીશું. એને શું છે, ઊભી થતી જ નથી, એટલે આપણે એને થોડીક મદદ રહે એના માટે. ચાલ બેટા બતક, એ બતક બેહી ગઈ છે. જો એનું પાણી સરસ ચોખ્ખું આપણે ભરીને રાખી દીધું છે. અને આ કંઈક કાલે ઊભી થઈ હશે, બગાડેલું છે. થોડીક વાર જો આમાં અહીંયા રહી કીડીયું આવી જાય, એ પેલા બતક છે હમણાં થોડીક વારમાં ખાઈ લે. રેગ્યુલર રૂટીનની જેમ આપણે રાજલ અને વછેરાને બંનેને કૂણો તડકો ખાવા માટે બહાર રાખ્યા છે. એટલે હવે આરોટા લઈ લે, હુઈ જાહે, આરામ કરી લે. અને આપણે જો લાદની ગાડી ભરાઈ ગઈ છે, રાજલની લાદ બાકી થોડી કરી નાખીએ અને હરે ફરે અને ચરે. વિટામિન ડી એ માણસો માટે એટલું જરૂરી છે. જો જો લ્યો હાલ, એટલે બધા માટે એ ખૂબ જરૂરી છે. હાડકાં મજબૂત કરવા માટે થઈને વિટામિન ડી જેટલું વધારે મળે એટલું સારું. તો જો પાછળ મકાઈ ઊભી છે અને આગળ વછેરાનો સરસ રૂઆબ લાગે.
હજી થોડુંક હાલ ચાલમાં ને એમ ફેર પડે, બ્રેક લગાવી આ તે એકદમ આપણે નાનું છોકરું છે હાલતા શીખે અને જેવી દબાદબી બોલાવે એ એ જ રીતે એને ખુલ્લા વાતાવરણમાં મજા આવી જાય. તો સરસ રીતે ઘોડીને હવે આટલા ટાઈમથી જ થોડોક મોહ ઓછો થઈ ગયો, શું છે, નકર વછેરાને છોડે નહીં. આ તમે જુઓ તો એ એકદમ પાછું આપણે બાજુમાં જાય એટલે દબાદબી પહોંચી જાય. નેચરલ ગ્રેઝિંગ જો હોવાની તૈયારી કદાચ કરે. ખાસ આવી રીતે વછેરાને આપણે જ્યારે ખુલ્લા મૂકતા હોય ત્યારે એ થોડીક તકેદારી રાખવી જોઈએ કે કાંઈ એને વાગે એવું નથી. અને અહીંયા બધી રીતે હું થોડુંક વધારે સેફટીમાં માનું, આપ લોકો પણ માનતા જ હોય, એટલે જેટલું એ સુરક્ષિત એટલી આપણને મજા આવે, બીજી કંઈ લાગે વળગે નહીં. અને એને થોડી ઘણી ખબર પડે કે મારે આ જગ્યાએ જવું છે, આ જગ્યાએ નથી જવું. તો બસ હવે મા દીકરો આયા ફરતા ફરતા રહે, આપણે થોડુંક વાહિદું કરી નાખી અને પછી આગળ વધીએ. તો સાથે ખરેરો પણ જરૂરી છે. શિયાળાની અંદર ખોરાક પણ તમે સારો આપો અને ખરેરો પણ સારો કરો તો બોડી ગ્રો થવામાં જે મદદ મળે એ કંઈક અદ્ભુત હોય. યશસ્વી તમે જુઓ, ઘણા સમયથી મેં બતાવેલી નથી આમ, પણ હવે એનું સ્ટ્રક્ચર ને આ તેર બધું આમાં દેખાય છે. આગળથી થોડીક ટૂંકી એટલા માટે બાંધી છે કે માં રાજલ પછી પહોંચી જાય છે એટલા. તો સરસ રીતે જો એને હુવાની બહુ ટેવ છે, તો આ ભૂકી છે એ નીકળા જ રાખે ઝીણી ઝીણી. તમે ખરેરો કદાચ આખો દી કરો ને તોય ઘોડાને આટલી ભૂકી તો નીકળા જ રાખે. તો આ રીતે ખરેરો કરી. અત્યારે રૂવાટીનો ગ્રો પણ વધારે આવે જેવો શિયાળો આવ્યો એટલે. તો નેચરલ છે, કોઈ ટ્રીમર બીમર ન લગાવાય, કુદરતી રીતે ઉનાળો આવે એટલે વળી પાછું સરખું થઈ જાય. તો ખરેરો કરો તો એ બધો ફાયદો રહે. તો મિત્રો આ વર્ધા છે. હવે વર્ધાને થોડું થોડું ઠો ઠો થાય છે, એના માટે આપણે લીધા અજમા. જુઓ તમે, આટલા બધા નથી નાખવાના, અઢીસો ગ્રામ છે. એને કોથળાના આ શણનો કોથળો આવે એનો થોડો ધુવાણો કરો, ધુવાણો આપો એટલે નાકમાંથી ને એમ જે કંઈ પણ હોય એ નળિયું બધી ખુલી જાય. માણા માટે સારું અને ઢોર માટે સારું. તો આ દેશી નુસ્ખા છે, બીજો કોઈ જો આવું થાય સમજ્યા, અને ક્યારેક ક્યારેક થાય છે અને ક્યારેક આમ વધારે કરી નાખે છે તો એ ખુલી જાય એકદમ. તો ચાલો હવે ધુવાણી કરીએ.
થોડોક ધુવાણો ધુવાણો થાય પછી આપણે અજમોને એવું નાખવાનું. ત્યાં સુધી થોડીક વાર એને ઓલું કેને આપણે દેતવા થવા દેવાનું પેલા. બસ લે. તો આ થોડો કઈ ધુવાણો અઘરો પડી જાય. જો આપણને ઉધરા આવવા માંડે, જો ચાલુ થઈ ગયું ને તરત જ નાકમાંથી પાણી પડવા માંડે, તો આ બધી ઘટના જે જોઈ ધુવાણો લે છે. જો વર્ધાને એક બીજી કઈ બીક નથી, એ ગમે ખાવા જ માંડે છે. એટલા માટે થઈને આપણે અહીંયા બાજુમાં બેહવું પડે. નકર એક જગ્યાએ તમે ધુવાણો કરી નાખો તો એને રેડી થઈ જાય. એ ખાવા માંડે ગમે ને એ લોચો. પણ આ જો થોડો કઈ ધુવાણો જ લાગે એટલે એને ઘણો ફાયદો થઈ જાય. અજમા નાખ્યા થોડા. આવી રીતે તમે દઈ શકો. જો આ સ્ટ્રોંગ ધુવાણો જાય, આપણી શરદી છૂટી, આપણી નળીઓ ખુલ્લી કરી નાખે. કોથળો અને અજમા બે ભેગું થાય એટલે પૂરું.
તો રાજલને થોડોક ધુમાડો આપ્યો આપણે, કેવું જો એનું થઈ ગયું. હવે મહિનામાં કદાચ એકાદ વાર તમે આવી રીતે બે મિનિટ ત્રણ મિનિટ જેવું રાખો ને તો જ્યાં આમ ટીપા પડવા માંડે, ઘોડાનું શુદ્ધિકરણ થઈ જાય સરસ. તો આટલી ઇફેક્ટ થાય. એટલે વર્ધા યશસ્વીને આપણે આપ્યું, એટલે બધા છે થોડાક શ્વાસમાં ચોખ્ખા થઈ જાય. અને આમાં થોડુંક આપણે આપણા શાસ્ત્ર મુજબનું રાખવું પડે. કેમ બહેનોને જે હુવાદાણાથી ધુમાડો આપવામાં આવે એવી રીતે ઘોડાઓને એમ કહેતા હોય કંઈ રોગ ન થાય, કહુવા વડે એવું ન થાય, એટલા માટે આ જરૂરી છે. મને અત્યારે નાકના આપણે ચોખ્ખા શુદ્ધિકરણ થઈ ગયું છે. અજમા નીચેના હતા એ હવે થોડાક જાગ્યા છે, એટલે વર્ધા પાસે મૂકી દઈ. રાજલને તેને કઈ એટલી ખાસ જરૂર છે ને, એટલે એને ધુવાણો મળતો રહે. યશસ્વીને આપી દીધું. ચાલો હવે જોગાણ તરફ આગળ વધી.